નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. સંખેડા તાલુકાના દેરોલી ગ્રામ પંચાયત હેઠળના 5 ગામોની મહિલાઓ આજે S.P. છોટાઉદેપુરને રજૂઆત કરવા માટે પ્રતિનિધિમંડળ ગયું હતું અને તેઓ રજૂઆત કરી હતી. દેશી દારૂના અડ્ડા ગામમાં ચાલે છે તે બંધ કરવા માટે એમની માંગણી હતી. તેઓએ રૂબરૂ S.P. કચેરીએ મુલાકાત કરી, પ્રતિનિધિમંડળ છે તે ગયું હતું અને તેઓએ દેશી દારૂના અડ્ડાને કારણે યુવાધન પણ બરબાદ થઈ રહ્યું છે અને જે લોકો દારૂ પી ઘરમાં પરિવારમાં બબાલ કરતા હોય છે એ પરિવારના નાલેશી માટે, પરિવારની બરબાદી માટે પણ સંબંધ બને છે. આ દારૂના અડ્ડાના નામો સાથે તેઓ રજૂઆત કરી છે. તેઓએ એમ પણ કહ્યું છે કે આ અડ્ડાને લીધે એ અડ્ડા ચાલકો દાદાગીરી કરે છે, તમારે થાય તે કરો એવી પ્રકારની પણ એ લોકો કહે છે. એ પ્રકારનું આવેદનપત્ર પણ તેઓ આપ્યું છે અને તેઓ બોડેલી ખાતે આવ્યા છે અને આપણે એ મહિલાઓ આવી છે એમની સાથે પણ વાત કરીએ કે બેન, શું કહેવા માગશો, તમારી શું રજૂઆત છે?
હા, અમે અમરોલી ગામના છે. મારું નામ અરુણાબેન છે. અમારું દેરોલી પોસ્ટ છે, તાલુકો, અરે દેરોલી છે મારું. પછી અમે નંદીએ કપડાં ધોવા જ ગયા હતા ત્યાં દારૂ પીને આવ્યો હતો, તે ઝઘડા ઝઘડી મારી જોડે કરતો હતો. આ કોથળીઓ ધોવાવાળી કોણ છે ને આવું તેવું બોલતો હતો. એટલે એ લોકોને હું મારા છોકરાને બોલાવીને હું ઘરે તેડી જીતી. પછી 100 નંબર પર ફોન લગાવ્યો હતો તો પોલીસવાળા આવ્યા હતા, તો એને લઈ જ હતા, પણ એને દેરોલી ગામ સુધી પહોંચાડીને પછી છોડી મૂક્યો હતો. એટલે એ છોડી મૂક્યો ને એટલે મને મંજૂરી નહીં, એને તો ઠેઠ પહોંચાડવો હતો મારે.
બરાબર.
હા, એટલે આ બેનને આવું કરાવ્યું, બીજી બેનને આજ સુધી કોઈ કરાવે ના નંદીએ જાય પછી એટલું મારે.
તમે આજે S.P. ઓફિસે ગયા હતા?
હા, ગયા હતા અમે S.P. ઓફિસે.
શું વાત થઈ તમારે?
હા, તો S.P. ઓફિસે અમારે એવી વાત થઈ કે અમે રજૂઆત કરી તે ઓફિસે જઈને કે અમે બહેનો આ દારૂ માટે આવ્યા છે અને દારૂ અમારે જોઈએ ના એમ. અમારા ગામમાં દેશી દારૂ ગળાય છે. નીરુબેન ચેતકભાઈ બેનને અમે કહીએ છીએ અરજી, અમે કહીએ છીએ કે જાણવા કે આ દારૂ તમે બંધ કરો એમ, તો કે અમે નહીં બંધ કરીએ, અમે તો ભરણ ભરીએ છીએ એવું કહે છે.
અને કેટલા અડ્ડા ચાલે છે ત્યાં?
અમારે અમરોલીમાં એક જ ચાલે છે, પણ અમારે 5 ગામની પંચાયતમાં દારૂ જોઈએ ના, અડ્ડો ના જોઈએ.
પાંચે પાંચ ગામમાં?
હા, પાંચે પાંચ. મારું નામ અરુણાબેન છે.
કયું ગામ?
અમરોલી.
હું કહેશો બેન, તમે બોલો.
મારું નામ છે લીલાબેન અને અમે છોટાઉદેપુર જિલ્લામાં ગયા હતા આજે બધી બહેનો છોટાઉદેપુર કરીને. એટલે મારે એવી માંગણી છે કે 5 ગામની પંચાયતમાં અમારે દારૂ ના જોઈએ.
તો તમે માગણી શું છે તમારી?
એટલે સાહેબ કીધું કે તમે બોડેલી પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપો. એક અરજી અમે ત્યાં આપીને આવ્યા.
બરાબર. અડ્ડા દારૂના બંધ કરવા માટે શું બાહેંધરી આપી તમને?
કે આજકાલ અમે રેડ પાડી દઈશું.
તમે કોને મળ્યા હતા ઉદયપુરમાં?
DSP સાહેબને મળ્યા ને.
DSP સાહેબને મળ્યા અમે.
S.P. સાહેબને મળ્યા?
હા.
અચ્છા, તમારું શું નામ કીધું બેન?
લીલાબેન વિરેન્દ્રસિંહ.
અચ્છા, કયું ગામ?
અમરોલી.
અમરોલી.
હા.
સંખેડા તાલુકાનું?
હા, સંખેડા તાલુકો, ગામ અમરોલી.
શું કહેશો બેન?
હા, અમે કહીએ છીએ, અમારા ઘરવાળા બહુ પી પીને આવે છે. અમે કામે જઈએ તો ઘરે આવીએ તો જોઈએ કે એ તો પીને ઊંઘી રહ્યા હોય, એટલે અમે આ દારૂ બંધ કરાવવા જ માંગીએ છીએ. હા, છોકરાઓ બી બહુ બગડે છે, નાના નાના. તય અડ્ડો છે ને ગામમાં, એટલે જતા રહે છે પીવા માટે.
બરાબર
હા, નાના નાના છોકરા બી બગડે છે.
બરાબર
અને અમે તો ખેતી કરીએ, એટલે ખેતી કરવા તો અમારે જવાનું હોય, પણ અમારા ઘરવાળા ઉઠે ત્યાંના જ પી લે, અડ્ડો ચાલે ને એટલે.
બરાબર
એટલે અમે માંગ કરીએ છીએ કે અમારા ગામમાં દારૂ બંધ થઈ જાય.
બરાબર
હા, એટલા માટે અમે આજે છોટાઉદેપુર ગયેલા.
બરાબર.
હા.
તમે છોટાઉદેપુર ગયા તો એ પહેલાં અહીંયા કઈ સ્થાનિક કોઈ જગ્યાએ રજૂઆત નથી કરી?
હા, કઈ રીતે ને પોલીસ બોલાવ્યા હતા ને, 100 નંબર પર ફોન કર્યો હતો.
હા, પછી તો પછી એ લોકોએ
એ 2-3 દિવસ રેડ પાડી, પછી નહીં આવ્યા. એટલે આ છાના માના વેચે છે, અડધા તો નંદીએ ગાળે છે પછી વેચે છે, અડધા તો કોતેડામાં જાય છે, એવું કરે છે વેચવા. કોતેડોમાં દારૂ ગાળે છે ને વેચે છે બારોબાર. અમે ગામડામાં બંધ કરે ને તો બારોતરી વેચે.
આમરોલીમાં કેટલા અડ્ડા ચાલે?
એક ચાલે છે.
એક જ. અને બીજા દેરોલીના?
ઘોડામાં ચાલે છે, ઘોડા ગામ.
હે, અચ્છા, તમારું શું નામ
હા. મારું નામ પરમાર અસ્મિતાબેન.
બેન? શું કહેશો? તમારું નામ શું બેન? નામ?
શાંતાબેન.
કયું ગામ?
અમરોલી.
અમરોલી. નામ કહો તમારું.
મંજુલાબેન. મંજુલાબેન.
મંજુલાબેન.
હમ.
ગામનું નામ?
અમરોલી.
બેન તમારું નામ બોલો.
નૈનાબેન, અમરોલી.
એવું. તમે ગયા હતા ઉદયપુર?
હા.
કઈ વાંધો નહીં. શું કહેશો બેન બોલો?
હા, સકુબેન.
કયું ગામ?
અમરોલી. હા.
કઈ કહેવા માગશો રજૂઆત?
હે, અમે વિધવા બહેનો છે અને અમારે દારૂ બંધ કરાવવાનો. છોકરા એમ પછી એજુ થઈ જાય ને એટલે દારૂ જ બંધ કરાવવાનો.
બરાબર
અને 2 દિવસ જ આવ્યા પોલીસવાળા, પછી આવ્યા ને એટલે મારે તો જવું જ પડે ને પછી.
બરાબર
એ તો અમે વિધવા બહેનો, છોકરા ગોઠે ના તો શું કરવાનું?
બરાબર.
હમ.
ઓકે, કોઈ બીજું કંઈ કહેવા માગે છે બેન? તમે કંઈ કહેવા માગો છો? શું નામ તમારું?
અમારે પરમાર નિરૂપાબેન છે.
અચ્છા, તમારું નામ?
એંગ્લોના બેન.
કંઈ કહેવા માગશો? આ બાળક છે તમારી સાથે, એનું ભવિષ્ય શું?
એટલે બોલ તું.
શું કહેવા માગશો?
નાના છોકરા છે એમ દારૂ બંધ કરવો જોઈએ એમ પાંચ ગામોમાં.
બરાબર, કંઈ વાંધો નહીં. આપણે વાત સાંભળી. અમરોલી ગામ છે સંખેડા તાલુકાનું, દેરોલી ગ્રામ પંચાયત હેઠળનું, ત્યાંની આ બધી મહિલાઓ છે. છોટાઉદેપુર એસપી કચેરીએ તેઓ રૂબરૂ ગયા હતા અને ત્યાંથી તેઓએ રજૂઆત કરી અને આવેદનપત્ર પણ આપ્યું. એ આવેદનપત્ર તેઓએ સાથે વાત પણ કીધી છે કે જે લોકો દારૂના અડ્ડા ગાળે એમના નામો આપ્યા છે અને એ સાથે એમણે માંગણી કરી છે કે આ લોકો બેફામ બની જાય છે અને હપ્તા આપે છે તો અમારું કોઈ બગાડે નહીં, એ પ્રકારની વાત કરે છે. દેશી દારૂ જે નશો નાશનું મૂળ છે એ પ્રકારના સ્લોગન્સ પણ સરકાર વ્યક્તિ કરતી હોય છે. આપણે ત્યાં પ્રોહિબિશનની કામગીરી થતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અણીચૂકને લીધે આ મહિલાઓ ગામની લગભગ 15થી 20 મહિલાઓ અહીંયા અમારા ઘરે પણ આવેલા છે બોડેલી ખાતે, અને તેઓ છોટાઉદેપુર ખાતે ગયા હતા અને તેમની માંગણી છે કે દેશી દારૂના અડ્ડાઓ એમની દેરોલી પંચાયત હેઠળના જે 5 ગામો છે, ખાસ કરીને તેઓ અમરોલી ગામના છે, તો અમરોલી ગામની અંદર બંધ કરવામાં આવે કાયમી ધોરણે એવી તેમની માંગણી છે. બરાબર ને બેન?